ઈણાજ તથા ઉમરેઠી ખાતે જે આપણે દબાણો હટાવ્યા છે એ વર્ષો જૂના પાકા દબાણો, કોઈ હંગામી દબાણો હતા, પાકા દબાણો હતા. ત્યાં રાસાયણિક ખાતર, દવાઓ, પેસ્ટિસાઇડના દુકાનો હતી, સિમેન્ટની દુકાન હતી, એને એ ટૂંકમાં વ્યાપારિક મોટા કહી શકાય એવા એ દબાણો હતા. અને એ વોટર વે જે હતો, જે આરએનબી અને ફોરેસ્ટની જગ્યા હતી, એમાં વોટર વે ડિસ્ટર્બ થતો હતો, એમાં બનેલા દબાણો હતા. અગાઉ અવારનવાર આરએનબી અને ફોરેસ્ટ દ્વારા એને નોટિસો પણ આપવામાં આવી હતી અને આ લોકો છે એ દબાણો તેને સમજાવવા છતાં હટાવતા નહોતા. હવે આપ બધા જાણો છો કે વર્ષા ઋતુમાં આ અહીંયા જે પાણી આવે છે એમાં આ ઈણાજ ચોકડી અને ઉમરેઠી ત્યાં 4-4 ફૂટ હાઈવે ઉપર પાણી એ છે ભરાઈ જતા હતા. એના કારણે હજારો લોકો નુકસાન થતું હતું અને એ લોકો પહોંચી શકતા નહોતા એમના ડેસ્ટિનેશન ઉપર. કોઈ ઇમરજન્સી ઊભી થાય મેડિકલ તો એ એમ્બ્યુલન્સ પણ નીકળી શકે નહીં એવી પરિસ્થિતિ આ હાઈવે ઉપર થતી હતી. એના કારણે આ દબાણો છે એ દૂર કરવામાં આવ્યા હતા. અને આગળ જે આ માલજીંજવા અને જે ઘુસિયા ગામ છે તેમાં આરએનબીનો સ્ટેટ હાઈવે છે. આપ જાણો છો કે તલાલાનું સાસણ થાસણથી સોમનાથ પહોંચવાનો આ હાઈવે છે. લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આ રોડ ઉપર અવર જવર કરતા હોય છે. અને આ જે દબાણો હતા એ પણ કોઈ બેંક ઓફ બરોડાને આખું બિલ્ડિંગ ભાડે આપી દીધું હતું. પછી મગફળીના ઓઇલનું કારખાનું હતું, એગ્રો ફર્ટિલાઇઝર, હાર્ડવેર, બેંક, રમકડાની દુકાનો, plywood, welding shop, agriculture machine repairing એવા મોટી મોટી દુકાનો હતી. અને એના કારણે એ લોકો એક તો દબાણ અને દબાણને પાછું પોતાનું હંગામી સ્ટ્રક્ચર ઊભું કરે, એટલે હાઈવે એકદમ સાંકડો થઈ ગયો હતો. અવારનવાર અકસ્માતો પણ અહીંયા થતા હતા, બ્લાઇન્ડ સ્પોટ પણ ઊભા થતા હતા. એટલે ડ્યુ પ્રોસેસ નોટિસો આપી, પહેલાં સમજાવી અને પછી આ ખાલી કરેલ છે. અને આ માલજીંજવામાં અને કુશિયામાં તો અમુક જે છે એમાંથી 60થી 70% લોકોએ તો સ્વેચ્છાએ પોતાના દબાણ દૂર કરી દીધા છે. બીજી વાત કઈ કે ભાઈ આ ઈણાજ જે છે એમાં કલેક્ટર, એસપી ને જિલ્લા પંચાયત બેસે છે અને અશ્વ ઉછેર કેન્દ્ર છે, તો એ તો સરકારશ્રીની જે સરકારી જગ્યા છે એમાં આ બધી ઓફિસો બનાવવામાં આવેલ છે. કોઈ ગ્રામ પંચાયત કે કોઈ ખાનગી વ્યક્તિ પાસેથી જમીનના બનાવવામાં આવેલ નથી. અને સરકારી જમીનની જાળવણી એ સરકારી અધિકારીની ફરજમાં આવે છે અને ફરજના ભાગરૂપે આ દબાણો દૂર કરેલ છે. કોઈ રાગ દ્વેષમાં રાખવામાં આવેલ નથી, કોઈ બીજી આમાં બાબત નથી અને એક ડ્યુ પ્રોસેસ. અને આપ જાણો છો આ એની દરેક જગ્યાએ જ્યાં જ્યાં દબાણો છે, ધાર્મિક દબાણો પણ અમે દૂર કરાવીએ છીએ, તો એમાં કોઈ રાગ દ્વેષ કે કોઈ ખટરા કે કોઈ અમારું એવું હોતું નથી. સરકારી તંત્રને પોતાની ફરજ જે બજાવવાની હોય છે એ સંપૂર્ણ નિષ્પક્ષતાથી બજાવે છે અને અમે એ પ્રમાણે જ અમારી ફરજ બજાવીએ છીએ.
પરિચય.
હીરાભાઈ જોટવા, કોંગ્રેસ અગ્રણી. આજ રોજ કોંગ્રેસ પરિવારના અગ્રગણી આગેવાનો સાથે વેરાવળ તાલુકાના ઇણાજ ગામનું, તાલાળા તાલુકાનો ઉમરેઠી, માંજીજવા અને ઘુમસિયા ગામમાં સરકારે જે આડેધડ રિનોવેશન કર્યું છે આખું, એ પેશકદમીના નામે આજે જ ઇણાજ ગામે ચોકડી ઉપર તમામ લોકોને મળતા એમને સાંત્વન આપી એમની વાત સાંભળી તો એમની હૈયાવરાળ એ હતી કે 29 વર્ષ જેવા સમયથી જેમની રોજીરોટી કોઈની કેબિન ઉપર, દુકાન ઉપર, શાક બકાલા ઉપર, પાનનો ગલ્લો હોય યા તો દૂધ કોલ્ડ ડ્રિંકની કોઈ જગ્યા હોય, એવી 21 જગ્યાઓ કોઈ પણ જાતના જાણ કર્યા સિવાય તોડી કાઢી. નોટિસ આપવામાં એમને આવી હતી. એ પછી જ્યારે લોકો મળવા જાય, કલેક્ટર સાહેબને રજૂઆત કરે, એ જોવા આવવાની ખાતરી આપે, એ જોવા આવવાને બદલે ક્યાંક રાજકીય ઇશારે સીધા જ જેસીબી આવે અને તોડવાનું ચાલુ કરી નાખે. આ ગામ ઇણાજની વેદના એ છે કે જે ગામમાંથી લગભગ 300 એકર જમીન અશ્વ કેન્દ્રને એટલે કે સરકારને આપેલી, સાથે સૌથી મોટી જમીન એમણે તંત્રને આપેલી, અને જે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને ડીડીઓ સાહેબ જે બેસે છે જે ગામમાં, એ ગામના ગરીબ લોકો આજે 20-25 દિવસથી રઝળતા છે. અને જે ઇણાજ વેરાવળનું પાટનગર જ્યાં રાજધાની છે, એવા લોકોને એવી રીતે હાલતે છોડી મૂક્યા છે કે બધા જ પોતે ધંધા વિનાના થઈ ગયા. જાણતા ખબર પડી કે 21 જણામાંથી 7 જણા મધ્યમ વર્ગના હશે, પણ 14 જણા તો ખૂબ ગરીબ છે. એમની તાવડી, એમનો રોટલો, એમની કોઈ ચિંતા ના કરી. ગામના આગેવાનોએ, ગામના અગ્રણીઓએ અહીંયા માહિતગાર પણ અમને કર્યા કે જે પેશકદમી હટાવવાની વાત કરી છે ત્યાં જ અમે 310 એકર જેવી જગ્યા અશ્વ કેન્દ્રને આપી, તો એમની બાજુમાં અમને હંગામી ધોરણે પણ 21 દુકાનો આપવી જોઈએ, અમારી સાથે અમને સાંભળવા જોઈએ.
અમારી કરમની કઠણાઈ એ છે કે અમે અમારા ગામમાં જ કલેક્ટર સાહેબ બેસતા હોય, ડીડીઓ સાહેબ બેસતા હોય, એસપી સાહેબ બેસતા હોય, અને એ વખતે અમારા ગામના ગરીબ લોકો જ્યારે રજડે છે અને એ પણ રાજકીય ઇશારો હોય, જ્યારે ધમકીની ભાષાઓ જાહેર સ્ટેજ ઉપરથી થતી હોય, ત્યારે મારે અહીંયાથી તંત્રને વિનંતી કરવી કે અહીંયા મધ્યસ્થી થઈને રસ્તો ચોક્કસ નીકળી શકાય કે આમ જોઈ શકાય કે એટલી મોટી જગ્યા જેમણે આપી એ જગ્યાના એક ખૂણા ઉપર આ લોકોને 21 દુકાન જેટલી કાયમી નહીં તો હંગામી ધોરણે એમના ધંધો તાત્કાલિક ચાલુ કરે. એ આજે આપ અહીં જોઈ શકો છો. અહીંયાથી આગળ પણ ઉમરેઠી, માલજીંજવા અને ઘુસિયાની આ જ પરિસ્થિતિ છે. ત્યાં આગળ જતા ઘુસિયામાં તો વર્ષોથી રહેતા દલિત પરિવારો બે ઘર થઈ ગયા, એમને ક્યાં રહેવું, એમની સવારે જગ્યા નથી એવા લોકો. અને એને પણ એક ઘુસિયામાં તો કેન્સરના દર્દી હોય એને ખાટલા ઉપર ત્યાંથી લઈને તંત્રને સામે જ્યારે કાઢ્યા હોય ત્યારે પણ એમને દયા ના આવે, એમને સમય ના આપે. એ ક્રૂર તંત્રની જે હદ છે, આ હદ એ જ એવી છે કે હમણાં જ હિન્દુસ્તાનમાં ચૂંટણીઓ ગઈ, રામ મંદિર માટે આપણે સૌને માન છે કે ભગવાન રામ આવ્યા, પણ ભગવાન રામ ત્યાં આવ્યા તો ત્યાં આવી જ હાલત કરી હતી બુલડોઝરની. ગરીબ પ્રજાને ત્યાં ખૂબ નુકસાન કર્યું, જેને લીધે ત્યાંની સનાતન પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપ્યો અને 100 કિલોમીટરમાં અયોધ્યાની આસપાસ એક પણ સીટ ના આવી. મને એમ લાગે છે કે આ હવેનો નવો પાયો ભારતીય જનતા પાર્ટીના સરકારે અને એમના મુખ્ય માણસોએ આજથી શરૂઆત કરી કે આવતા સમયમાં અહીંયા પણ અયોધ્યાવાળી થાય એવું દૂર નથી. કારણ કે જ્યારે રોજીરોટીનો સવાલ હોય, ગરીબ માણસોનો સવાલ હોય, ત્યારે ભગવાન તો બધાને માને છે. નાય તો વિશ્વના પહેલા જ્યોતિર્લિંગ સોમનાથ ભગવાન બિરાજે છે, ભગવાન કૃષ્ણ છે, ભાઈચારો છે. એવી જગ્યાએ વિના કારણે ડિમોલેશનના નામે લોકોની રોજગારી છીનવે એ ખૂબ લોકશાહીમાં દુઃખદાયક છે. તંત્રના જે અપીલ કરીએ કે જે લોકોની રોજીરોટી છીનવી છે એમનો વિકલ્પ ગોતો. તમારે ચિંતા એ કરવાની છે, તમને એટલા માટે બેસાડ્યા કે લોકોની રોજગારી ક્યાંથી લાવવાની છે. સરકારને એટલા માટે લોકો ચૂંટે છે કે એમને રોજગારી ક્યાંથી લાવવાની છે. રોજગારી છીનવવી એના વિકાસ કહેવાતો હશે? આ 30 મીટરનો રસ્તો ચોખ્ખો કર્યો એને વિકાસ કે માન લીધું તો એટલા બે ઘર કર્યા, એટલા લોકોની રોજીરોટી છીનવી એને તમે શું કહેશો?
મને એમ ચોક્કસ લાગે કે ભારતીય જનતા પાર્ટીની, હું જાહેરમાં કહું કે માઠી બેઠી છે અને જે શરૂઆત કરી છે આ વખત, એમાં એમનો અંત ચોક્કસ આવશે. પણ તંત્રને મારી એટલી વિનંતી છે કે આપ બધા અધિકારીઓ છો ત્યારે આ ગરીબ લોકોનો અને મધ્યમ વર્ગના લોકોનો કંઈક તાત્કાલિક રસ્તો કાઢી અને એની રોજીરોટી મળે અને ફરી પ્રસ્થાપિત થાય એના માટેના વિકલ્પ વિચારવા માટે આઈએએસ ને આઈપીએસની આ દેશને જરૂર છે. અમારી ગરીબ પ્રજાને પણ એની જ જરૂર છે કે અમને ફરી વિસ્થાપિતમાંથી પ્રસ્થાપિત કરે, અમારી રોજીરોટી છીનવીને રોજીરોટી આપે. એના માટે અમે એને સાહેબ કરીએ, સલામ મારીએ. અમે અહીંના તંત્રને પણ ફરી એક વખત વિનંતી કરીએ કે તાત્કાલિક એમની રોજીરોટી અને એમના ઘરો માટે વિચારે. એટલા સાથે જય હિન્દ, જય ભારત.